એક મોટા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ધારાસભ્ય Gopal Italia અને ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચે જે ચેલેન્જોનો મારો છેલ્લા થોડાક સમયથી ચાલી રહ્યો હતો, તો તેને જ લઈને ધારાસભ્ય Kanti Amrutiya હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેઓ પોતાના સમર્થકો સાથે ગાંધીનગર આવવા માટે નીકળ્યા હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. તેમણે કહ્યું હતું કે સોમવારના દિવસે હું વિધાનસભા જઈશ અને ચેલેન્જ તેમણે આપી હતી કે હું રાજીનામું આપીશ, સાથે Gopal Italia પણ રાજીનામું આપીને ફરી ચૂંટણી થાય. તેને લઈને હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ મામલે ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya ચર્ચામાં આવ્યા છે. થોડાક દિવસ પહેલા તેમના વિસ્તારમાં સ્થાનિક લોકોએ જે વિરોધ નોંધાવ્યો હતો અને ત્યાંના લોકોએ એવું કહ્યું હતું કે હવે વિસાવદરવાળી કરવી પડશે, તેના જ કારણે ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ખુલ્લી ચેલેન્જ આપી હતી ને આ મામલે morbi ચૂંટણી લડવા માટે આવે ને જીતી બતાવે તે પ્રકારની વાત પણ કરી હતી. સામે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ ચેલેન્જ ફેંકી હતી. ત્યાર પછી ફરી ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ચેલેન્જનો વળતો પ્રહાર કરતા કહ્યું હતું કે સોમવારે આપણે બંને વિધાનસભા જઈએ, રાજીનામું આપીને ફરી ચૂંટણી લડીને જીતી બતાવીએ. તેના જ કારણે રાજકારણ ગરમાયું હતું. જોકે ક્યાંક ને ક્યાંક આ રેસમાંથી ગોપાલ ઇટાલિયાએ પોતાને પોતાની જાતને દૂર રાખ્યો છે. રાજીનામું આપવાની વાત જે કહેવાય રહી હતી તેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi કહે છે કે Gopal Italia રાજીનામું નહીં આપે. ત્યારે બીજી તરફ જે રીતે ડંકાની ચોટ ઉપર ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ કહ્યું હતું કે હું સોમવારે વિધાનસભા જઈશ અને રાજીનામું આપીશ, Gopal Italia પણ આવે ન. હવે એવી માહિતી મળી રહી છે કે મોરબીથી ગાડીઓના કાફલા સાથે ધારાસભ્ય Kanti Amrutiya છે તે ગાંધીનગર તરફ જવા માટે નીકળી રહ્યા છે. જી હા, સૌથી મોટા સમાચાર માનવામાં આવી રહ્યા છે. આ મામલે ધારાસભ્ય Kanti Amrutiya શું કહી રહ્યા છે, કયા કારણોસર તેમણે આ ચેલેન્જ સ્વીકારી હતી તે સાંભળી લો.
કુદરતે મને હુજાડ્યું કે એક visavadar ની સીટ આવ્યા પછી આખા ગુજરાતમાં બાનમાં લેવા માટેનો પ્રયત્ન, એમાં મોરબીમાં છેલ્લા થોડી ઘણી તકલીફ છે હું સ્વીકારું, એના હિસાબે તંત્રને કામ ન કરવા દેવું, પ્રજાને ઉશ્કેરવાનું એક આખું પ્લાનિંગ હતું. એટલે એને મને એવું લાગ્યું કે આ બધે આવું કરશે તો મને એવું લાગે Gopal Italia આવશે, અહીંયા આવશે, ઓલું આવશે, એના અભિમાન હતું. એની મેં ચેલેન્જ આપીને આજે ચેલેન્જ સ્વીકારવા જઉં છું.
અત્યારે કેટલા સમર્થકો આપની સાથે જઈ રહ્યા છે અને અહીંયા કદાચ Gopal Italia ન આવે તો શું કરશો?
એ મને ખબર નથી કેટલા જણા છે, એ મારા કાર્યકર્તાએ નક્કી કર્યું છે. Gopal Italia અહીંયા નહીં આવે તે પછી આપણે જોશી તેલની ધાર જોશી, એ પ્રમાણે નિર્ણય લેશી.
જો અત્યારે રાજીનામું ન આપે તો?
તો પછી અહીંયા જઈને ખબર પડશે.
શું કરવું એ.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય Kanti Amrutiya, જેઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેમણે કહ્યું કે જે મોરબીમાં થોડી ઘણી સમસ્યાઓનો સામનો લોકોએ કર્યો, વાત સામે આવી, પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકરો લોકોને ઉશ્કેરવાનું કામ કરી રહ્યા છે અને એટલે જ તેમણે આ ચેલેન્જ આપી હતી. અને હવે જે રીતે તેઓ વિધાનસભા તરફ આવવા માટે કૂચ કરી રહ્યા છે તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. બીજી તરફ Gopal Italia મામલે હજી મૌન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આજે વિધાનસભામાં શું જોવા જેવી થાય છે તે પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.